સંસ્કારી નગરી વડોદરાને શર્મસાર કરતી વધુ એક ઘટના સામે આવી છે. મહિલાને કામ આપવાના બહાને રિક્ષામાં બેસાડી સુમસાન જગ્યાએ લઈ જઈ તેના પર દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી છે. સમા વિસ્તારમાં રહેતી આધેડ મહિલા 2 દિવસ પહેલા ત્રણ શખ્સો મળ્યા હતા, ત્યારે મહિલાએ કોઈ કામ કે નોકરી હોય તો જણાવજો તેમ કહ્યું હતું. દરમિયાન શુક્રવારે રાત્રિના સમયે મહિલાને છાણી વિસ્તારમાં કામ આવ્યું છે, તમારે કરવું છે, ત્યારે મહિલાએ હા પાડી હતી, જેથી મહિલાને રિક્ષામાં બેસાડીને લઈ ગયા હતા. પરંતુ વિરાન જગ્યા પર કેમ લાવ્યા છો તેમ કહેતા ત્રણ શખ્સો હસવા લાગ્યા બાદ વારાફરતી બળાત્કાર ગુજાર્યો હતો. પોલીસ સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ બળાત્કાર ગુજાર્યા બાદ ત્રણ શખ્સો મહિલાને સ્થળ પર તરછોડીને જતા રહ્યા હતા. દરમિયાન મહિલાએ તેની પુત્રીને જાણ કરી હતી, જેથી મહિલા રાત્રિના સમયે ઘટના સ્થળ પર દોડી આવી હતી. ત્યાંથી પહેલા કંટ્રોલ રૂમમાં ફોન કરી ઘટના અંગે જાણકારી આપી હતી. ત્યારબાદ છાણી વિસ્તારમાંથી કંટ્રોલના નંબર મહિલા પર ત્રણ શખ્સોએ બળાત્કાર ગુજાર્યો હોવાની વર્દી મળી હતી, જેની જાણ સ્થાનિક સમા પોલીસને સહિત ક્રાઇમ બ્રાન્ચ સહિતના વિવિધ એજન્સીઓને કરાઈ હતી. જેથી તમામ ટીમોએ એક્ટિવ થઈને સમા લઈ છાણી સુધીના વિવિધ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં દેખાયેલા રિક્ષાના નંબરના આધારે ગણતરીના કલાકોમાં ત્રણ બળાત્કારીઓને ઝડપી પાડ્યા હતા. સામૂહિક બળાત્કારના બનાવમાં પકડાયેલા આરોપીઓમાં મુખ્ય સૂત્રધાર વકીલ પઠાણ તેમજ તેના સાગરીત ચમન ખાન અને શકીલ પઠાણનો સમાવેશ થાય છે.
ગઈકાલ સાંજના એક મહિલા છે જે પોતાના કામ ધંધા માટે ઘરકામ શોધવા માટે એક ચપ્પલ બનાવતી બેનને પૂછતી હતી કે મને કંઈ ઘરકામ અપાવશો? એ દરમિયાન આ ગુનાના આરોપી બાજુમાં રિક્ષા લઈને ઊભા હતા. એટલે આ વાત સાંભળી ગયા આરોપી, એટલે બેનને સામેથી કીધું, બેન તમારો નંબર આપો, મારી પાસે કોઈ એક બંગલાનું કામ છે. એવું સિફતપૂર્વક આ મહિલાનો મોબાઈલ નંબર આ આરોપીએ લઈ લીધેલો. અડધી જ કલાક પછી આરોપીએ આ મહિલાને ફોન કર્યો કે એક બંગલો છે, હું તમને બતાવું છું અને હું તમને ત્યાં કામ અપાવીશ, તમે બહાર આવો. એટલે આ મહિલા બિચારી કામની લાલચમાં ઘરેથી બહાર નીકળે છે. આરોપી વકીલ પઠાણ પોતાની રિક્ષામાં બેસાડી ખોડિયારનગરથી એલએન્ડટી છાણી જકાત નાકા પાસે લઈ આવે છે. આ સ્થળ ઉપર અંધારું છે, રાતનો ટાઈમ છે, એક દિવાલ છે 4એક ફૂટની, ત્યાં બે બીજા એમના મિત્રો બેઠેલા છે વકીલ પઠાણના, જે બંનેનું નામ છે એક શકીલ અહમદ પઠાણ અને ત્રીજો છે ચમન ખાન પઠાણ. તો વિક્ટીમ મહિલા જે છે એમને કંઈક શંકા ગઈ, એટલે એમણે પૂછ્યું કે આ બે માણસો કોણ છે, મારે તો બંગલાનું કામ રાખવાનું છે, અહીંયા કેમ લઈ આવ્યા છો? આટલી વાત કરે છે એ દરમિયાન આ ત્રણે ત્રણ આરોપીએ મહિલાને બળજબરી કરી, બળ વાપરી જબરજસ્તીથી દિવાલ કુદાવી અને અંદર અવાવરું જગ્યામાં લઈ જાય છે અને કપડાં ઉતારવાનું, બીભત્સ વર્તન કરે છે, ગાળી ગલોચ કરે છે અને અડપલા કરે છે. મહિલા બિચારી બૂમાબૂમ કરે છે, પણ ત્યાં નિસહાય હતી, કોઈના કશી મદદ નહીં મળી. દરમિયાન આ ત્રણેય આરોપીએ આ મહિલાઓને બેરહમીથી દુષ્કર્મ કરે છે, બૂમાબૂમ કરે છે, પણ કોઈ માણસ મળતું નથી. ત્યારબાદ આ મહિલાએ એમની દીકરીને ખબર પડી તો એમણે ફોન કર્યો કંટ્રોલમાં અને કંટ્રોલની વર્દી 10:45 વાગે મળતા આરોપીઓને રાતોરાત ગણતરીની કલાકોમાં હસ્તગત કરવામાં આવેલા છે. તે પોતે છે કે કેમ, નામજોગ છે, ઓળખ પરેડ કરાવવી જરૂરી છે. અને બાકી એક જે આરોપી છે, મુખ્ય આરોપી જે રિક્ષામાં બેસાડીને લઈ જાય છે, વકીલ અહમદ પઠાણ, આ આરોપીને હસ્તગત કરેલ છે.